કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિશન સિદ્ધત્વ 2.0માં ધોરણ 12 સાયન્સ ગણિતમાં આજે આપણે ગુરુચાવી નંબર 6માં આગળ વધીશું. ચેપ્ટર 6, વિકલિતના ઉપયોગો. ચેપ્ટર 6, વિકલિતના ઉપયોગો. બોર્ડની એક્ઝામમાં ટોટલ 6 8 માર્કનું ચેપ્ટર આવશે, જેમાં 4 એમસીક્યુ, 3 માર્કનો એક દાખલો આવશે અને 4 માર્કનો એક દાખલો આવશે. 3 અને 4માં એક એક દાખલો આવશે. આમાં જે એમસીક્યુ છે એ સ્વાધ્યાય 6.1ની રીતના આવશે. બીજો વધતું અને ઘટતું વિધેય જે આપણે છે સ્વાધ્યાય 6.2 અને છેલ્લું સ્વાધ્યાય મહત્તમ અને ન્યૂનતમ કિંમત શોધો, એ પ્રકારના એમસીક્યુ આવી શકે. 3 અને 4 ગુણના દાખલામાં વધતું અને ઘટતું વિધેય, મહત્તમ અને ન્યૂનતમ કિંમત શોધો અને સ્વાધ્યાય 6.3 અને સ્વાધ્યાય 6 એની અંદર જે કૂટ પ્રશ્નો છે એમાંથી કોઈ પણ એક 4 માર્કમાં આવશે જ. 4 માર્કના પ્રશ્ન માટે આ બંને સ્વાધ્યાય આઈએમપી, એની જે રીતમાં કૂટ પ્રશ્નો છે બોર્ડની એક્ઝામ માટે આઈએમપી. આગળ જોઈએ આપણે હવે ડેફિનેશન જોઈએ. એમાં પહેલું જ આવશે વધતું વિધેય કોને કહેવાય અને ઘટતું વિધેય કોને કહેવાય. વધતું અને ઘટતું વિધેય. વધતું વિધેય વ્યાખ્યા અને પ્રમેય બંને છે. આપણે દાખલાઓમાં મોટા ભાગે વ્યાખ્યાનો ઉપયોગ આવશે, એટલે આપણે વ્યાખ્યા જોઈ લઈએ. કોઈ પણ વિધેય તમને આપેલું હોય એફએક્સ, એનું વિકલન કરીએ આપણે, એ જો ગ્રેટર ધેન 0 આવે, વિકલન છે માત્ર ગ્રેટર ધેન 0, તો એફ જે છે એ ચુસ્ત વધતું વિધેય છે, ચુસ્ત વધતું વિધેય છે.
વધતું વિધેય છે. જો f dash x greater or equal to 0 મળશે, f dash x greater or equal to 0, તો એફ વધતું વિધેય છે. એ જ રીતે f dash x less than 0 મળે, લેસ ધેન 0 માઇનસ, તો એફ ચુસ્ત ઘટતું વિધેય છે, ચુસ્ત ઘટતું વિધેય છે. અને જો f dash x less or equal to 0 મળશે, less or equal to 0, તો એફ ઘટતું વિધેય છે. બરાબર? આ વ્યાખ્યા આપણે વધતા અને ઘટતા વિધેયની દાખલાઓમાં કામમાં આવશે. ત્યારબાદ આવશે દ્વિતીય વિકલિત કસોટી. દ્વિતીય વિકલિત કસોટી કૂટ પ્રશ્નો માટે મોસ્ટ આઈએમપી. ચલો, દ્વિતીય વિકલિત કસોટીમાં કઈ રીતે આવશે? દ્વિતીય વિકલિત કસોટી, કોઈ પણ વિધેય એફએક્સ આપેલું હશે, કોઈ પણ આપી શકે, એક્સ બિલોંગ્સ ટુ કોઈ શરત પણ તમને આપી શકશે. સૌથી પહેલાં એનું એકવાર વિકલન કરી આપણે એફ ડેશ એક્સ શોધીશું, બીજી વાર વિકલન કરી એફ ડબલ ડેશ એક્સ શોધીશું. સ્થાનીય મહત્તમ અને ન્યૂનતમ માટે, મહત્તમ કે ન્યૂનતમ માટે f dash x 0, f dash x 0 લેશો તમે એટલે એક્સની તમને કિંમતો મળી શકે, 1, 2, 3, ગમે તેટલી કિંમત આવી શકે. ધારો કે આપણને હાલ બે કિંમત મળી, એક્સ બરાબર એ અને એક્સ બરાબર બી. તો હવે એક્સ બરાબર એ આપણે એફ ડબલ ડેશમાં મૂકીએ, એફ ડબલ ડેશમાં, અને એ જો ધન મળી જાય, એફ ડબલ ડેશ ધન, તો એફ સ્થાનીય ન્યૂનતમ છે, એફ સ્થાનીય ન્યૂનતમ છે. અને હવે ન્યૂનતમ મૂલ્ય શોધવા આ જે એક્સ બરાબર એ છે એ મેઇન વિધેય એફ એક્સમાં મૂકી દો એટલે ન્યૂનતમ કિંમત મળશે. આ જ રીતે એક્સ બરાબર બી જે છે, એક્સ બરાબર બી એ એફ ડબલ ડેશમાં મૂકીએ અને એ જો માઇનસ મળે તો એફ સ્થાનીય મહત્તમ છે, એફ સ્થાનીય મહત્તમ છે. અને એ જે બી મળશે એ મેઇન રકમમાં મૂકી દેશો એફ એક્સમાં એટલે તમને સ્થાનીય મહત્તમ મૂલ્ય મળશે. અહીંયા જો સંવૃત અંતરાલ હોય તો જ વૈશ્વિક કિંમતો મળશે, સંવૃત અંતરાલ હોય તો જ વૈશ્વિક કિંમતો મળશે. અહીંયા સી ટુ ડી છે તો એફ સી શોધીશું આપણે, એફ ડી શોધીશું. એટલે હવે આમાં જે ચાર મૂલ્ય મળ્યા, એફ એનું મૂલ્ય, એફ બી, એફ સી અને એફ ડી, એ ચારે ચારમાં જે મોટી કિંમત હોય એને વૈશ્વિક મહત્તમ કહીશું અને જે નાની કિંમત હોય એને આપણે વૈશ્વિક ન્યૂનતમ કહીશું.
ચલો, એક બે એક્ઝામ્પલ જોઈ લઈએ આપણે. 3 માર્કમાં આવા એક્ઝામ્પલ આપણને બોર્ડની એક્ઝામમાં પૂછી શકે કે વિધેય એફએક્સ તમને આપેલું છે, કયા અંતરાલમાં ચુસ્ત રીતે વધે છે અને કયા અંતરાલમાં ચુસ્ત રીતે ઘટે છે નક્કી કરો. સૌ પ્રથમ આપણે એનું વિકલન કરીશું. F dash x, x cube, ઘાત આગળ ઘાતમાં ઘટાડો એટલે થ્રી એક્સ સ્ક્વેર, એટલે થઈ જશે સિક્સ એક્સ સ્ક્વેર. એક્સ વર્ગનું two x, two x into three six x, 36 એક્સનું 36, અચળ સેવન, એનું વિકલન જીરો. છ કોમન આવી જશે. ગુણાકાર છ, બાદ બાકી એક, ત્રણ દુ છ. આ રીતે એના અવયવ પડી જશે. એટલે આમાંથી તમને એક્સની બે કિંમત મળશે. આના બરાબર જીરો લો તો એક્સ મળશે ત્રણ, આના બરાબર જીરો લેશો તો એક્સ મળશે બે, માઇનસ બે. સંખ્યા રેખા પર બંને કિંમત મૂકી દો એટલે સંખ્યા રેખાના ત્રણ ટુકડા પડશે. સંખ્યા રેખાના ત્રણ ટુકડા પડશે. એ પ્રમાણે આપણે કોષ્ટક બનાવીશું. એ પ્રમાણે કોષ્ટક બનાવીશું આપણે. કોષ્ટકની અંદર સૌ પ્રથમ અંતરાલ, પછી આ જે કૌંસ મળ્યા હોય એફ ડેશ એક્સમાં એક્સ માઇનસ ત્રણ, એક્સ પ્લસ બે, એના આધારે એફ ડેશ એક્સનું ચિહ્ન નક્કી કરીશું અને એના આધારે એફનો નિર્ણય થશે કે વધતું વિધેય છે કે ઘટતું વિધેય. તો પહેલો જ અંતરાલ, એક્સની કિંમત માઇનસ બે કરતાં નાની, પછી આવશે એક્સની કિંમત માઇનસ બે અને ત્રણની અંદર, અને પછી એક્સની કિંમત ત્રણ કરતાં મોટી. એક્સની કિંમત ત્રણ કરતાં મોટી. માઇનસ બે કરતાં નાની કોઈ પણ કિંમત ધારી લો. માઇનસ બે કરતાં નાની કિંમત માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ. ચલો, આપણે માઇનસ પાંચ ધારીએ. આમાં માઇનસ પાંચ મૂકશો તો આ માઇનસ આઠ એટલા ઋણ. માઇનસ પાંચ મૂકો તો આ બનશે માઇનસ ત્રણ, એટલે એ પણ ઋણ. બંને ગુણાકારમાં છે એટલે minus minus plus. F dash x ધન, તો એફ થશે વધતું વિધેય. એફ જે છે વધતું વિધેય છે. અને અંતરાલ કયો લખીશું? તો માઇનસ ઇન્ફિનિટિવથી માઇનસ બે, એમાં વધતું વિધેય છે. બીજો અંતરાલ માઇનસ બેથી ત્રણ, એની અંદરથી કોઈ પણ કિંમત લેવાય. એની અંદર પણ ઘણી બધી કિંમતો આવશે. ચલો, જીરો લઈએ આપણે. અહીંયા જીરો મૂકશો તો માઇનસ ત્રણ બનશે એટલે ઋણ. અહીંયા જીરો મૂકો, પ્લસ બે બનશે એટલે ધન. પ્લસ માઇનસ માઇનસ, એટલે આપણે કહી શકીએ કે એફ ઘટતું વિધેય છે. અંતરાલ બનશે માઇનસ બેથી ત્રણ, વિવૃત અંતરાલ માઇનસ બેથી ત્રણ. એક્સની કિંમત ત્રણ કરતાં મોટી, ત્રણ કરતાં મોટી કોઈ પણ કિંમત ધારીએ આપણે, સિક્સ લઈ લઈએ. X equal to six, six minus three three, plus six plus two eight, plus plus into plus થશે પ્લસ. તો અહીંયા પણ એફ ચુસ્ત વધતું વિધેય. અંતરાલ કયો લખીશું? તો ત્રણથી ઇન્ફિનિટી. એટલે આ પ્રકારના દાખલા અંદર વધતા ઘટતા વિધેયના એક્ઝામમાં આવી શકે.
ત્યારબાદ આવું ત્રિકોણમિતિવાળો દાખલો પણ તમને એક્ઝામમાં આપી શકે કે એફએક્સ તમને આ પ્રમાણે આપેલો હોય, થીટા બિલોંગ્સ ટુ 0થી પાઈ બાય ટુમાં આ વધતું વિધેય છે એમ સાબિત કરો. તો આનું પણ આપણે વિકલન કરીશું. આને એફ થીટા તરીકે લઈ લઈએ આપણે. તો સૌથી પહેલાં એફ ડેશ થીટા, આનું વિકલન, અપૂર્ણાંક રકમ છે એટલે ભાગાકારનો નિયમ, છેદનો છેદમાં વર્ગ, છેદ મૂકીશું, અંશનું વિકલન ફોર અચળ, સાઇનનું વિકલન કોસ, સૂત્રનો માઇનસ, અંશ મૂકીશું, છેદનું વિકલન ટુ અચળ જીરો, કોસનું વિકલન માઇનસ સાઇન અને થીટાનું થીટા પ્રત્યે વિકલન થશે વન. નોર્મલ આનું વિસ્તરણ કરીએ. પેલા અંશમાં ફોર કોસનો ગુણાકાર કરો એટલે eight cos, cos into four cos four cos square, minus four sine minus sine four sine square. છેદ જેમ છે એમનો એમ જ રહેશે, માઇનસ વન. આ બંનેમાંથી ચાર કોમન આવશે, અંદર cos square plus sine square one, one into four four, એટલે અંશમાં મળી જશે eight cos plus four, two plus કોસનો વર્ગ માઇનસ વન. લસા લઈશું એલસીએમ, ટુ પ્લસ કોસનો વર્ગ લસા, એ વન જોડે ગુણાઈ જશે. આ અંશ એમનો એમ રહેશે. હું ડાયરેક્ટ જાઉં છું, આના વર્ગનું વિસ્તરણ કરો. આગળ માઇનસ એટલે ચિહ્ન બદલતા રહીએ. બેનો વર્ગ ચાર એટલે માઇનસ ચાર, મધ્યમ પદ માઇનસ ફોર કોસ, કોસનો વર્ગ કોસ સ્ક્વેર. બંનેમાંથી પ્લસ ચાર માઇનસ ચાર કેન્સલ. એટ કોસમાંથી ફોર કોસ જશે એટલે ફોર કોસ, બાકી રહેશે કોસ સ્ક્વેર. છેદ જેમ છે એમનો એમ જ. અંશમાં તમે જોશો તો કોસ થીટા કોમન આવી જશે. કોસ થીટા છે કોમન, વધશે four minus cos upon two plus કોસનો square. તો હવે તમે આમાં જોશો તો જો થીટા બિલોંગ્સ ટુ 0થી પાઈ બાય ટુ પ્રથમ ચરણ, પ્રથમ ચરણમાં કોસેક્સ છે વધતું, કોસેક્સ છે ધન થશે. પ્રથમ ચરણમાં કોસ ધન. પછી દુનિયાનું કોઈ પણ ચરણ હોય, ફોર માઇનસ કોસ ધન જ થાય, કારણ કે કોસનો વિસ્તાર માઇનસ એકથી એક છે, એટલે ફોર માઇનસ કોસ ધન થશે. છેદમાં કૌંસની ઉપર વર્ગ છે, એ પણ કોઈ પણ ચરણ માટે ધન. અંશ અને છેદમાં બધા જ પદો ધન છે, એટલે આખું પદ ધન, આખું પદ ધન, એટલે સાબિત થઈ ગયું કે વધતું વિધેય છે. થીટા જો પાઈ બાય ટુ લઈએ તો કોસ જીરો થશે, એટલે આની કિંમત જીરો પણ થઈ શકશે. એટલે આપેલ વિધેય વધતું વિધેય છે.
જો આ પ્રકારના દાખલા પણ બોર્ડની એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી. તિર્યક ઊંચાઈ એલ આપેલ હોય ત્યારે મહત્તમ ઘનફળવાળા શંકુનો અર્ધશિરઃ કોણ ટેન ઇનવર્સ √2 સાબિત કરો. આપણને રકમમાં શંકુ આપેલ છે, તો શંકુની ત્રિજ્યા અને ઊંચાઈ કંઈક લઈ લઈશું. ધારો કે ત્રિજ્યા આર છે શંકુની, ઊંચાઈ એચ છે. આ પ્રમાણે તમને એક શંકુ આપેલો છે, ત્રિજ્યા અને ઊંચાઈ આપણે ધારી લીધી. શંકુની ત્રિજ્યા આર, ઊંચાઈ એલ, તિર્યક ઊંચાઈ એલ એમને આપેલ છે. શું મહત્તમ બનાવવું છે? તો શંકુનું ઘનફળ મહત્તમ બનાવવું છે. તો શંકુના ઘનફળનું સૂત્ર, શંકુનું ઘનફળ 1/3 પાઈ આર સ્ક્વેર એચ. સમીકરણ ગમે તે એક વિધેયમાં લઈ જઈશું, કાં તો આરમાં લઈ જાઓ કાં તો એચમાં, એલ આવશે જ ચાલશે. રકમમાં જે આપેલ હોય એને અચળ કહેવાય, અચળ પદ વિધેયમાં આવશે ચાલશે, પણ આર અને એચ બંને નહીં ચાલે. તો આરને એચમાં અથવા એચના આરમાં લઈ જવું હોય તો આમાં પાયથાગોરસ, એલ સ્ક્વેર બરાબર R square plus H square. તો જો આમાંથી આર સ્ક્વેરનું મૂલ્ય મળી જશે તમને L square minus H square. આ જે આર સ્ક્વેર મળ્યો આમાં મૂકી દો, 1/3 પાઈ અને એચ એમના એમ. આર સ્ક્વેરનું મૂલ્ય મળ્યું આપણને L square minus H square. તો જો રકમ એચમાં મળી ગઈ તો આને કહીશું વિધેય એફ એચ. અને હવે દ્વિતીય વિકલિત કસોટીથી આના આગળ પૂર્ણ કરી શકીએ આપણે. એચ પ્રત્યે વિકલન કરવું છે તો એચ વડે ગુણી દઈએ પહેલાં L square H minus H cube. સૌ પ્રથમ એફ ડેશ એચ, 1/3 અને પાઈ અચળ, એલ સ્ક્વેર અચળ, એચનું એચ પ્રત્યે વન, એચ ક્યુબનું three H square. F double dash H, એમાં પણ 1/3 પાઈ અચળ, એલ સ્ક્વેર અચળ, એનું વિકલન જીરો. અહીંયા થઈ જશે સિક્સ એચ, ત્રણ દુ છ કેન્સલ, એટલે minus two pi H less than zero. F double dash ઋણ, તો એફ મહત્તમ. તો સાબિત થઈ ગયું કે એફ એટલે શંકુનું ઘનફળ મહત્તમ છે, શંકુનું ઘનફળ મહત્તમ છે. હવે મહત્તમ કે ન્યૂનતમ માટે એફ ડેશ એચ જીરો લઈશું એટલે આપણને કંઈક મળશે. એફ ડેશ એચ તૈયાર જ છે આપણી જોડે, 1/3 pi L square minus three H square zero. 1/3 pi જીરોમાં એટલે વધશે L square minus three H square zero, L square equal to three H square, L equal to root three H. વર્ગ કાઢવા વર્ગમૂળ. હવે આપણે અર્ધ શિરઃ કોણ શોધવો છે, તો અડધો ખૂણો, તો અર્ધ શિરઃ કોણ tan theta is equal to, tan theta is equal to ટેન સામેની બાજુ ભાગ્યા પાસેની, આર અપોન એચ. તમને જે અહીંયા મૂલ્ય મળ્યું એલ એચમાં મળ્યું. આ આર એચ છે એને એલ એચમાં લઈ જવા પડશે, તો આરનું મૂલ્ય આમાંથી મળી જશે. આરની જગ્યાએ લખીશું વર્ગમૂળમાં L square minus H square. L square મૂકી દો, થ્રી એચ સ્ક્વેર. એલ સ્ક્વેરની જગ્યાએ three H square. Three H square minus H square, two H square. એનું વર્ગમૂળ રૂટ ટુ એચ, છેદમાં એચ. ટેન થીટા બરાબર મળી ગયા તમને રૂટ ટુ, તો થીટાની વેલ્યુ મળી જશે ટેન ઇનવર્સ રૂટ ટુ. તો અર્ધ શિરઃ કોણ જે સાબિત કરવો છે તમને મળી ગયું. આ મોસ્ટ આઈએમપી રીત છે. બોર્ડની એક્ઝામમાં આવો એક દાખલો આવશે, આવશે અને આવશે જ. એટલે આ રીતના દાખલા ખાસ તૈયાર કરવા. આ સિવાયના બીજા અગત્યના પ્રશ્નો કયા છે એ તમે એનો સ્ક્રીનશોટ લઈ લો.